ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં થોડા દિવસ પહેલા ટ્રક ડ્રાઈવરે એક બાઇકને હડફેટે લેતા ભાવસિંહ ભીમજીભાઈ ગોહિલ નામના શખ્સનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. જો કે તે સમયે આઈસર ટ્રકનો ચાલક ફરાર થઈ ગયો હતો. નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ વિઠ્ઠલવાડી વિસ્તારમાં બનેલા બનાવને લઈને પોલીસ દ્વારા ફરાર થઈ ગયેલા ડ્રાઈવર લાલદાસ મનહરદાસ વરિયાળીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે ઘટના બની ત્યારે બાઇકમાં ત્રણ યુવાનો સવાર હતા, તે પૈકી બેને ઈજા થઈ હતી જ્યારે એકનું મૃત્યુ થયું હતું.
मेरा नाम होगा माधवी। मुझे ऐसा लगता है कि उसका हमेशा ये स्टेटमेंट।
में एंटरटेनिंग फैक्टर और फिल्म में हंसी डालने वाला और जेन्युइनली और मुझे लगता है।